સામે આવી રહ્યા છે, જ્યાં ICSE બોર્ડનું ધોરણ બારનું કેમેસ્ટ્રીનું પેપર મોકૂફ રાખવામાં આવ્યું છે. શાળા તરફથી છેલ્લી ઘડીએ વિદ્યાર્થીઓને જાણ કરવામાં આવી છે. આપને જણાવી દઈએ, ICSE બોર્ડે પરિપત્ર કરીને જાણ કરી હોવાના અહેવાલ છે. હવે એકવીસમી માર્ચે ધોરણ બાર કેમેસ્ટ્રીની પરીક્ષા લેવામાં આવશે. આ પેપર કયા કારણથી રદ કરવામાં આવ્યું છે તેની કોઈ વિગતો નથી આપવામાં આવી. આજે બે થી પાંચ વાગ્યા વચ્ચે આ પેપર લેવાનું હતું, જો કે છેલ્લી ઘડીએ આ પેપર રદ કરવામાં આવતા અનેક તર્ક વિતર્કો સર્જાવા લાગ્યા છે. અગમ્ય કારણોથી પેપર રદ કરાયાનો પરિપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આઈસીએસઈનું કેમેસ્ટ્રીનું પેપર આજે આ પેપર લેવાનું હતું, પરંતુ બે થી પાંચ વાગ્યે પેપર લેવાનું હતું, પરંતુ તે પહેલા જ છેલ્લી ઘડીએ વિદ્યાર્થીઓને જાણ કરવામાં આવી કે આ પેપરને મોકૂફ રાખવામાં આવ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા સપના ફોન લાઈન પર જોડાઈ ગયા છે. સપના, ICSE બોર્ડે અચાનકથી છેલ્લી ઘડીએ જાણ કરી કે આજે જે પેપર લેવાનું છે તે રદ કરવામાં આવ્યો. પરિપત્રમાં શું કંઈ ઉલ્લેખ છે અને શું કંઈ ચર્ચાઓ અત્યારે સામે આવી રહી છે, સપના?
બિલકુલ નિધિ, આજના દિવસે ધોરણ બાર કેમેસ્ટ્રીની પરીક્ષા યોજાવાની હતી, પરંતુ અગમ્ય કારણોસર, જો કે કોઈ કારણ આપવામાં નથી આવ્યું અને અગમ્ય કારણોસર જે પરીક્ષા છે તેને મોકૂફ રાખવામાં આવી છે અને આગામી જે એકવીસ માર્ચ છે ત્યારે આ પરીક્ષા લેવામાં આવશે, જેના કારણે વિદ્યાર્થીઓ કે જેઓ પરીક્ષા માટેની તૈયારી કરી રહ્યા હતા, શાળાએ આવા કેન્દ્ર ઉપર પહોંચવાની તૈયારીઓ કરી રહ્યા હતા, તેમને ફરીથી કેટલાક વિદ્યાર્થીઓએ પાછા ઘરે પરત ફરવું પડ્યું છે, જ્યારે કેટલાક વિદ્યાર્થીઓને આ મામલે ઓચિંતા જાણ કરવામાં આવી છે. જો કે હાલ કયા કારણોસર પરીક્ષા મોકૂફ રાખવામાં આવી છે તે તે અંગે કોઈ પણ સ્પષ્ટતા કરવામાં નથી આવી. નિધિ.
જી બિલકુલ સપના, પૂરી માહિતી માટે આભાર. સ્વાભાવિક રીતે બોર્ડનું પેપર છે અને ક્યારે એવું બહુ ઓછું બનતું હોય છે કે અચાનકથી છેલ્લી ઘડીએ પેપરને રદ કરવામાં આવે. ICSE બોર્ડની વાત છે અને ICSE બોર્ડ દ્વારા જો આ પ્રકારે છેલ્લી ઘડીએ પેપર રદ કર્યું છે તો કેમ કર્યું છે તે કારણ જણાવવું પણ ખૂબ જ જરૂરી બની જાય છે. જો કે હાલ કારણ અકબંધ છે, કોઈ પણ પ્રકારનું કારણ નથી જણાવવામાં આવ્યું.